તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દિલ્હીમાં ખેડૂતો હવે સરકાર સામે આંદોલનના માર્ગે છે. ખેડૂત આગેવાનો અને સરકાર વચ્ચે ચોથી બેઠક પૂર્ણ થઈ છે. ચોથી બેઠક પણ નિષ્ફળ નીવડી છે. તો ખેડૂતો હવે 21મી ફેબ્રુઆરી પછી દિલ્હી કૂચનું આહવાન કર્યું છે. દિલ્હીમાં ખેડૂતો હવે સરકાર સામે આંદોલનના માર્ગે છે. આ પહેલા ત્રણ બેઠક થઈ અને પછી ત્યારબાદ ચોથી બેઠક પણ નિષ્ફળ નીવડી છે. ત્યારે હવે ખેડૂતો દિલ્હી કૂચનું આહવાન કર્યું છે. 21 તારીખ પછી દિલ્હી કૂચ કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. ખેડૂતો ફરી એકવાર આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. સરકાર સામે આંદોલનના માર્ગે છે. ખેડૂતો અને સરકાર વચ્ચે બેઠક પૂર્ણ થતા પણ નિવેડો નથી આવ્યો. ચોથી બેઠક પણ નિષ્ફળ ગઈ છે. તો 21મી પછી દિલ્હી કૂચનું આહવાન કરવામાં આવ્યું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, ચોથી બેઠક પણ નિષ્ફળ ગઈ છે અને હવે 21મી પછી દિલ્હી કૂચનું આહવાન કરવામાં આવ્યું છે, શું વિગતો?
કૃષ્ણા, જે રીતે પરમ દિવસે રાત્રે પિયુષ ગોયલ છે, અર્જુન મુંડા છે, એમની સાથે ખેડૂત આંદોલનો, ખેડૂત આગેવાનો અને ખાસ કરીને જે પંજાબ સરકારના સીએમ છે ભગવંત માન, એ તમામ લોકોની એક ચોતરફી બેઠક થઈ હતી, દ્વિપક્ષી વાર્તા એની અંદર થઈ હતી. સરકાર તરફથી 5 મુદ્દાઓ જે છે તે મૂકવામાં આવ્યા હતા. એની અંદર એક મુદ્દો એ હતો કે 5 પાક જે છે, જેની અંદર કપાસ, મસૂર, એવું 3-4 દાલો, તલ, એ વસ્તુ સરકાર જે છે એ અનલિમિટેડ એમએસપી ઉપર ખરીદશે અને આ નિયમ માત્ર પંજાબ અને ઉત્તર ભારત નહીં પણ સમગ્ર દેશમાં લાગુ થશે. એ સિવાય એમની વીજળીનો મુદ્દો હતો, એ સિવાય ખેડૂતોને લઈને જે મુદ્દો હતો, સાથે કઈ રીતે કનેક્ટ કરશે ખેડૂતો સાથે, નાફેડના માધ્યમથી થશે, સીએસસીના માધ્યમથી થશે, એ તમામ 4-5 જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને મૂકવામાં આવ્યા હતા. એ સમય દરમિયાન સરકાર તરફથી પિયુષ ગોયલ આવીને એમ નિવેદન પણ આપ્યું હતું કે ખૂબ સકારાત્મક બેઠક થઈ છે અને કદાચ વાત માની લેવામાં આવે ને જલ્દી જ ખેડૂત આંદોલન જે અંત આવી શકે છે. પણ ખેડૂતોએ રાત્રે જ અથવા વહેલી સવારે સ્પષ્ટતા કરી દીધી હતી કે જ્યાર સુધી તેઓ પોતાના સંગઠન સાથે જે છે ભારતીય કિસાન સંગઠન કે અલગ અલગ જે એમના યુનિયન છે એમની સાથે વાત નહીં કરે ત્યાર સુધી કોઈ નિર્ણય નહીં લે.
જ્યારે વાત થઈ ત્યારે નિશ્ચિત છે, વાત થયા પછી તમામ જે એમની માંગો હતી ખેડૂતોએ, કાલે બેઠક પછી એમણે નિર્ણય કર્યો કે સરકાર એમની જે માંગો છે 11થી 12 માંગો, આમ તો 19 ટોટલ માંગો છે, પણ એમાં જે તમામ માંગો છે એની અંદર પહેલી માંગ જે પાકો, એ તમામ પાકોની અંદર સરકાર એમએસપી જાહેર કરે. બીજી વાત કે જે નિયમ આવે છે, જે બાદ આવે છે કે અમે 2 ટન જ ખરીદીશું કે થોડું જે લિમિટ છે એ ના કરવામાં આવે. કેવી રીતે? સામાન્ય રીતે ડુંગળીનું ઉત્પાદન છે ભારતમાં એ આખા વિશ્વમાં ચીન પછી બીજા નંબરે થાય છે. હવે ડુંગળી આપણા દેશમાં 42 લાખ કરોડ ટન થતી હોય છે અને માત્ર સરકારે જ્યારે એનું જે નિકાસનું પ્રતિબંધ હટાવ્યું તો માત્ર ખાલી 3 લાખ ટન નિકાસની મંજૂરી આપી. એટલે ખેડૂતોનું કહેવું એવું છે કે જો સરકારને તમામ વસ્તુઓ કરવી છે, માત્ર દેખાડા માટે ન કરે, માત્ર જો કરવું જ હોય તો એ નિશ્ચિત એવી રીતે કરે જેથી ખેડૂતોને ફાયદો થાય. સરકાર કોઈ પણ નિર્ણય કરે છે એની અંદર સીધી રીતે આરોપ લગાવે છે ખેડૂતો કે એની અંદર વેપારીઓને સીધી રીતે ફાયદો થાય છે. એટલે એવી રીતે એમના જે સ્વામિનાથન કમિશન છે એમનું કહેવું છે કે 18 વર્ષ થઈ ગયા આ વાતને ધીરે ધીરે, પણ છતાં સરકાર આ વાતને માનવા તૈયાર નથી. સરકાર કરોડો લીટર અને કરોડો રૂપિયાના પામ ઓઇલ છે એ વિદેશથી ખરીદે છે, પણ દેશના જે તલ જે છે અથવા તો બીજા જે એવા ઓઇલ સીડ્સ જેને ખરીદવામાં સરકાર જે છે એ નિરસતા દાખવે છે. ખેડૂતોની જે સાધનો છે એના સાધનો એના ઉપર જીએસટી લગાવીને જીએસટી લગાવવામાં આવે છે, જેના કારણે એને મોટા પાયે નુકસાન થાય છે. એ સિવાય એવા અનેક એવી માંગણીઓ છે, એના સોઇલ ટેસ્ટિંગની માંગણી છે, ખેડૂતોના વીમા, ખેડૂતોને એમના વીમાની માંગણી છે, પાક વીમા યોજનાની માંગણી છે. એ સિવાય ખેડૂતોને પણ એક ખાસ પ્રકારની એક નિશ્ચિત પેન્શનની માંગ અને જે ખેતીનું કામ છે એને મનરેગામાં જોડવાનું કામ, આ જે 19 પૈકી 5-7 જે માંગો છે એ મુખ્ય માંગો છે. એટલે સરકાર જે ખેડૂતોએ સીધી રીતે કાલે એવી રીતે આરોપ લગાવી દીધો કે સરકાર માત્ર ટાઈમ પાસ કરી રહી છે, માત્ર ચૂંટણી આવી રહી છે એટલે ખેડૂતોને કોઈ પણ રીતે વાયદા જેમ 2019માં કરવામાં આવ્યું હતું એવી રીતે વાયદા કરીને 2019-20માં એવી રીતે વાયદો ખાલી કરવા માંગે છે. લેખિત કોઈ એશ્યોરન્સ આપવા માંગતી નથી, એની પાસે કોઈ નક્કર પ્રોજેક્ટ નથી અથવા નક્કર કોઈ યોજના નથી જેથી ખેડૂતોને કોઈ લાભ થઈ શકે. બીજી તરફ સરકારનું કહેવું એવું છે કે જે સરકાર જે ખેડૂતોની માંગ છે એના કારણે એક મોટી રકમ જે છે બજેટની એ બર્ડન પડવાનું છે, જેના માટે સરકાર પાસે ખરીદવા માટે નાણાં નથી. સાથે ખેડૂતોનો પક્ષ એ વાતને લઈને છે, એક સાથે ખરીદવાની કોઈ પાકની જરૂર નથી, પણ સિઝનેબલ ખરીદવાની વાત હોય છે તમામ વસ્તુઓને. જે રીતે સરકાર જે છે ઓપન માર્કેટમાંથી તમામ વસ્તુઓ ખરીદે છે એ જ રીતે ખેડૂતો પાસેથી તમામ વસ્તુઓ ખરીદી શકે છે. હજુ પણ ચોથા દોરની જે બેઠક છે કૃષ્ણા, એ નિષ્ફળ સાબિત થઈ છે અને 21 તારીખ, સમજો કે આજે 20 થઈ, કાલે એ લોકો કૂચ કરશે. મોટી વાત એ છે કે હવે જો ખેડૂતો, કારણ કે જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ ત્યાં ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે, બંદૂકની ગોળીઓ છે, એમને રોકવા માટે પેરામિલિટરી ફોર્સ છે, કિલો લગાવી દેવામાં આવી છે, મોટા મોટા બેરીગેડ્સ, પથ્થર, સેલ્સ અને કન્ટેનર મૂકવામાં આવ્યા છે.
છતાં ખેડૂતો પોતાની વાતને લઈને મક્કમ છે અને કાલે એટલે કે બુધવારનો દિવસ એ ખૂબ જ સંઘર્ષમય રહેવાની સંભાવના છે, કારણ કે ખેડૂતોએ પોતાની તરફથી દિલ્હી કૂચ તરફ આપી, કારણ કે અત્યારે ટીકરી બોર્ડર હોય, શંભુ બોર્ડર હોય, હરિયાણાના બોર્ડર હોય, એ તમામ જગ્યાએ ખેડૂતો આવીને રોકાઈ ગયા છે. એ લોકો પોતાની તરફ છે અને બીજી તરફ જે છે એ પેરામિલિટરી ફોર્સ છે. સાથે હરિયાણાની વાત કરીએ તો ત્યાં તો સંઘર્ષ પણ થઈ ચૂક્યા છે. એક ખેડૂતની મોતની વાત પણ સામે આવી છે, ગોળીઓ ચાલવાની વાત છે, સેલ છોડવાની વાત. પણ બુધવારનો દિવસ એટલે 21 તારીખ એ ખેડૂતો આંદોલનમાં ગઈ વખતે જે રીતે હિંસક આંદોલન થયું હતું, કાલે આ તમામ વસ્તુઓ હિંસામાં પરિવર્તી શકે છે. હવે જવાબદારી સરકારની છે, કારણ કે ખેડૂતોએ પોતાની તરફથી વાત મૂકી દીધી છે. હવે સરકારની છે કે આ સંઘર્ષને કઈ રીતે રોકે અથવા સમાધાનનો કોઈ વચ્ચેનો રસ્તો કાઢે.
જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણ.